હાલો ભાઈ, મેળો કરવા માટે આજે ભાઈ આપણે પીઠળ માનો મેળો કરવા માટે પૂગી ગયા. તમે લોકો પણ વિડીયોના માધ્યમથી ભાઈ પીઠળમાના મેળાનો આનંદ લ્યો. હું અને હારિકાબેન પહોંચી ગયા ભાઈ રમકડા લેવા. કેમ કે હારિકાબેનને લેવા છે રમકડા અને કંઈક આવી ટ્રાફિક છે ભાઈ વાહનોની, ટુ વ્હીલ અને ફોર વ્હીલનો ભાઈ જામ થઈ ગયો અને આ ધજા ફડાકા મારે ભાઈ પીઠળમાની. તો જય પીઠળમાં બધા લોકોને, અને બધા લોકો વિડીયોમાં સેટ સુધી બના રહેજો, કેમ કે આપણે આખા મેળાનો વ્યૂ લઈ લઈશું. મેળ આખા મેળામાં આટો મારી લઈએ. ચશ્મા લેવા બેન? શું લેવાનું છે આપણે? જે લેવું હોય બેન બોલી જજો, આપણે બધું લઈ જ લેવાનું છે આજ તો. રમકડા લેવા, આવું બધું છે ભાઈ મેળામાં. ટ્રાફિક તો છે, વાંધો નથી હો મેળામાં, મજા આવે એવો મેળો છે ભાઈ. લખવા માટેનો સ્ટેન્ડ છે ભાઈ, લેવાનું છે આપણે બેન? નાઈ, હાલો આગળ. હાલો હાલો, શું લેવું બેન? ચંપલા લેવા? ચંપલા નથી લેવા? હાલો આગળ. તો આવું બધું છે ભાઈ મેળામાં, મજા આવે એવો મેળો છે. ટ્રાફિક તો છે એટલે વાંધો નથી. હાવ ટ્રાફિક ન હોય તો ન મજા આવે. આવા કંઈક રમકડા છે, હારિકાબેનને ગમે તો લેવાના, બાકી આગળ નીકળી જઈએ આપણે.
શું લેવું બેન આપણે? હા, જો શું લેવું?
શું લેવું આમાંથી?
જો જેસીબી લેવી?
ડમરું લેવું? જેસીબી લેવું?
એક લેવું.
કાંઈ નહીં, હાલો તો આગળ આગળ. શું કહે કાકા? ટપ તો આપણે લેવાના જ નથી થતા. માસી શું લીધું? રીંગણા બટેટા લઈ લીધા લાગે. હાલો માવો બનાવ, મારે માવો નથી ખાવ ભાઈ, જવા દે જવા દે. આવું બધું છે ભાઈ.
આપણે શું લખવાનું?
ગદાન બદાન લઈ લીધા હો ભાઈ.
ટાકલા વાળા છે આપણી પાસે.
બેન આવા સંપલ તો આપણે છે, નકર લઈ લેત. હોય એ થોડું લેવાનું હોય આપણે, ન હોય એ લેવાના હોય.
દડા લેવા? દડો ક્યાં?
હા, બાકી તો જો આવું છે ભાઈ. મેં ચશ્મા લેવા, ચશ્મા આપણે આગળથી કુકડા લેવા, સબલા લેવા, તગારા લેવા, હા ટોપિયા લેવા, નાવા માટે ટબ લઈ લઈએ એક.
પકડિયા લેવા બેન? આપણે શું કરે? હલી
ઓ માસી સાઈડમાં લો નહીં, ધક્કો લાગી જાય તો પછી માથાકૂટ થઈ જાય. એના કરતા સાઈડમાં વહી જાઓ, સાઈડમાં બરાબર છે. સુલા લેવા મામ બનાવવા બેન?
રહેમાન બોલે
નહીં તો હાલો આગળ. માસી આડા આવે, ભટકાવાના છે આપણે બેન. આપણે કાંઈ લેવાના. કોબી લેવી? કોબી અંબારો કરવા ચાલ ને બેન, લઈ લઈએ આપણે.
બેન, કોબીન બકાલો આવી ગયો.
નથી લેવી? ચાલો આગળ. હા શું છે સારું? આજ તગારા આવી ગયા, ટોપલા આવી ગયા.
ઝારા આવી ગયા, શું છે? ધૂપિયા ધૂપ કરવો હોય ભાઈ, ધૂપિયા લેવા હોય તો આવી જાય ભાઈ.
એમ ના કરે, આમ જો આગળથી આપણે લેવાનું છે.
મેળાની મોજ છે ભાઈ આવી હળવી. હા ભાઈ, પીઠળમાંની ધજા દેખાય છે.
જે વાલા છે ડીંગલે લેવું, આ ઢીંગલે લેવું તો
પીઠળમાના ડુંગરાની બાજુમાં જ ભાઈ પીઠળમાનો ભવ્ય મેળોનું આયોજન હોય, તો બધા લોકો લાભ લેજો.
આ કઈ લેવું?
એટલે ભાઈ ટ્રાફિકમાં ગાડી લઈને કોણ ત્યાં આવવાનું કીધું તું? કે બાપનું થોડું થઈ ગયું, બધીમાં ગાડીઓ ઘાલી ગયો. હાલો હાલો, ચશ્મા લેવા નહીં તો હાલો આગળ. હા તું લઈ લે ભાઈ, લઈ લે.
ચશ્મા લેવા, ચશ્મા લેવા, ચશ્મા પાછા આવીએ ને ખબર ચશ્મા લેવા.
અરે બધા સારા જ હોય એમાં, લઈ લેવાના હોય એમાં. મેળામાં બીજું વીસ વીસ રૂપિયાના ચશ્મા આવે એમાં. તગારું લીધું, બકડીયું લીધું, ભજીયા બનાવ, ચશ્મા લઈ જ લેજે બે. તો ડ્રેસ ડ્રેસ નથી લેવા હાલને હવે કેટલાક ભેગા કરવા ગાભા ગાભા ન લેવાનો હોય. હાલો, કાંઈ લેવાનો જ ન હોય, ખાલી આંટો જ મારવાનો હોય.
બસ રૂમાલ લેવા, ચશ્મા આવી ગયા બેન. મહાદેવ મહાદેવ.
સોમનાથ મહાદેવ ને ભીમરાવ આંબેડકર ને, અરે વાંદરો લટકી ગયો બેન, વાંદરો લટકી.
એટલે આ વાંદરો આવી કાં લટકે? વાંદરો લેવો લટક્યો.
અરે હું તો લટકાવી દીધો આને બિચારા. ચશ્મા લઈ લઈએ એક જોડી વીસ રૂપિયા વાળા, દસ રૂપિયામાં દેવો હોય તો લેવા, બાકી નથી લેવા.
કયા ચશ્મા લેવા બેન? આ છે ચશ્મા.
તમારો માલ છે, મૂકી દો અડધીમાં, નથી લેવા,
સામાન લેવા દે તને વાંધો છે.
દસમાં જ લેવાના છે ભાઈ. ગરમ મસાલા
હાલા
દાળ ભાત બનાવવા થાય છે, લેવા નહીં.
ગરમ મસાલા લેવા, જીપ લેવી, જેસીબી લેવી.
એ છત્રી તો ભાંગી ગઈ, પણ હવે છત્રીમાં તો શું છે,
આ જેસીબી આવી ગયું, આ જીપ આવી ગઈ.
રમકડા છે ઝીણા ઝીણા. એટલે સ્પાઈડરમેન, સ્પાઈડરમેન લેવો, સ્પાઈડરમેન ગરમ મસાલા બેન.
સ્પાઈડરમેન લેવો, ગરમ મસાલા લેવા તો શું લેવું આપણે?
બેન ટેકડા મારવા મજા આવી ગઈ બેનને મેળામાં.
બંદૂક લેવી,
અરે પણ માસી ભટકામાં, અરે ભાઈ સાઈડમાં હાલવા દો, હાલવા દો, બ્લોક બનાવવા દો, બ્લોક.
પોપટ આવી ગયા. આ લેવા
શું લઈશું બેન, આમાં કઈ મજા નથી આવતી. પોપટ લેવો, પોપટ નહીં, હાલો આગળ. શું વેચે ભાઈ, સફરજન ખાવા નહીં તો હવે આગળ જાય. કચાટા આઈસ્ક્રીમ જો, પણ ખાવું બેન, તારે લેવાનું શું છે આપણે? નથી મજા આવતી.
મેળામાં આવે તો
પોપકોર્ન લઈ લે, હાલો પોપકોર્ન લઈ દે. દસ દસ રૂપિયાના પોપકોર્ન કેટલા લેવા? બે, હાલો બે લઈ લે, પોપકોર્ન લઈ લે.
ના પોપકોર્ન.
પછી હું હરણા ને એવું છે, સરખા નથી આજે એક, નકર સરખામાં બે જ બેન, મોટા મોટા સરખા છે યાદ નથી. નાના નાના ગેમ ઝોન હશે, એમાં બેહું ગાડીમાં તો જઈએ બેન આગળ. હાલો ભાઈ પોપકોર્ન લઈ લીધા, હારિકા બેન માટે પોપકોર્ન ખાવા માંડ્યા.
શું લીધું તમે? શું લીધું
જો પોપકોર્ન આવી ગયા આપણે, હાલો આગળ. વાતાવરણ બહુ મસ્ત છે. થોડી ઘણી કટલેરી લેવી હારિકા બેન માટે, બંગડીઓ લેવી બેન, ફૂલદાની લેવી.
બેન? આવું છે
આ તો જેસીબી છે, ટ્રેક્ટર છે ભાઈ લોઢાનું. જય પીઠળમાં, જય પીઠળમાં. આવો છે ભાઈ મેળો હળવો, મેળાની મોજ કરીએ ભાઈ. હારિકાબેનને હું આ ડાગલા દેખાય અહીંયા જવું. હાલો ડાગલા જી. હા, છોકરા કેવા ઠેકડા મારે. બેન તો હજી નાની છે, ગાડીમાં બેહવું. ભ્રુમ ભ્રુમ હાલ છે ગાડી. ડાગલા ડિસ્કો કરે નહીં ભાઈ, ડિસ્કો કરતા કરતા આગળ જાય. મિલન ગોલા, રાધેશ્યામના ગોલા આવી ગયા ભાઈ. ગોલા તો રાધેશ્યામ આપણે જ્યાં જાય ને રાધેશ્યામ વાળા તો આવી જ ગોલા વેચવા. રાધેશ્યામના ગોલા. ટ્રાફિક થોડીક હળવી છે ભાઈ, ટ્રાફિક બહુ છે નહીં. અને પીઠળમાના દર્શન કરી લઈએ. જય પીઠળમાં, જય પીઠળમાં. આવી છે ભાઈ ગીરની હરિયાળી. અને હારિકાબેન અટાણે ખાવા પીવાનું ગોતવા નીકળી ગયા. હારિકાબેન માટે પોપકોર્ન લીધા, હવે સફરજન તો ક્યાંકથી લેવા પડશે. મોરી મોરી વસ્તુ ગોતવી પડશે. હારિકાબેનને જે ખાવું હોય આપણે લઈ દેવાનું છે. પહેલાં તો ઘરની સજાવટ માટે કંઈ લેવું બેન? તોરણ લેવા? માસી તોરણ લેવા જાય છે તારા. આપણે લેવાના નથી થતા, મોંઘા બહુ છે ભાઈ, પાંચસો રૂપિયાની જોડી કીધે. ઝુમર લેવું હોય તો છે ભાઈ. એ જે લોકોને આવું કંઈ લેવું હોય આવજો ભાઈ, પીઠળમાં મેળામાં આવી વસ્તુ વધારે મળે.
ઓડિયો આવશે તારો.
ઝુમર, તોરણ, ઘર સજાવટની વસ્તુ વધારે મળે ભાઈ. રમકડા ઓછા છે બેન હવે, છે નહીં. બેંક બ્લેન્કેટ તો નથી લેવા આપણે. ટાઈટ ક્યાં છે અત્યારે? ટાઈટ હોય તો લેવાની હોય, ગરમીમાં શું લેવું?
બે મિનિટ જ છે હવે.
એટલે બંદૂક લઈ લે, એકે ફોર્ટી સેવન લેવી થોડા કંઈ દેવા થાય કોકના. કપડાં મળે લેડીઝના, પણ આપણે તો લેવા નથી. બેન તારી સાઈઝના નથી, મોટા છે એવડા થોડા લેવાય. ઓ ટેણી સાઈડમાં, સાઈડમાં નહીં નહીં આવું છે. અરે ભટકાતી નહીં તું. અરે ખબર ના તો લોકો ભટકાઈ જાય. આપણે આઈસ્ક્રીમ ખાવું, પાણીપુરી ન ખવાય, પાણીપુરા થોડા ખવાય, આઈસ્ક્રીમ ખાવું હોય તો ખવડાવી દો. આવું છે ભાઈ પીઠળમાં ધામ. આ છે ભાઈ પીઠળમાંના ડુંગરા ઉપર જવાનો ગેટ, અને આ છે ભોજનાલયનો ગેટ, અને આ સાઈડ છે મેળો.
એવો ભાવ થોડો હોય.
મેળામાં ઘણી ટ્રાફિક થઈ ગઈ ભાઈ હવે. અને સ્વયંસેવકો શરબત પાય છે, થોડું ઘણું શરબત પી લઈએ.
કેટલા કે સાઠ સિત્તેર માં આપે છે એવું.
હમ ને આવો કંઈક વ્યૂ આવે છે. મસ્ત મસ્ત મજાનો મેળો છે ભાઈ. તો મેળો કરવા બધા લોકો આવો, પીઠળમાના દર્શન કરો અને ગીરની મોજ લ્યો ભાઈ. જય પીઠળમાં, જય પીઠળમાં, જય પીઠળમાં. હું રમકડો લેવું? ટ્રેન લેવી? ટ્રેન હા, એ લઈ લે ની, એમાં અહીંયા કિંમતમાં ત્રીસ ચાલીસ રૂપિયાની ટ્રેન છે તારી. શરબત પીવું બેન? શું લીધું? આ સસલું લીધું. અમારા બેને સસલું લઈ લીધું. તો સસલું લઈને હવે બેન શું લેશું? બોલે એલા સસલું તો બોલે લે. એ શું દેખાય? એ લેવું? હાલો તો હવે ગાડી લેવા.